રાજ્યમાં જળપ્રલયની સ્થિતિને કંટ્રોલમાં લાવીને જનજીવન ફરીથી પાટા ઉપર લાવવા પ્રશાસનનો પૂરો પ્રયાસ. પીએમ મોદીની પણ રાજ્યની પરિસ્થિતિ પર સીધી નજર. આજે સતત બીજી વખત સીએમ સાથે વાત કરીને મેળવી જાણકારી. રાજ્યમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર જનજીવન અસ્તવ્યસ્ત. કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અનેક જિલ્લા પાણીમાં જળમગ્ન. જનજીવનને માટે પાટે લાવવાના પ્રયાસ તેજ. જળપ્રલયની સ્થિતિને પગલે પીએમ મોદી આજે ફરી સીએમ સાથે વાતચીત કરીને સ્થિતિની જાણકારી મેળવી. દ્વારકા અને જામનગરમાં ભારે વરસાદે સર્જી હાલાકી. રાજ્યમાં ભારે વરસાદને પગલે એસટી બસના આઠસો સાડત્રીસ રૂટ અને નવસો ઓગણચાલીસ રસ્તા બંધ. મેમુ તેમજ લોકલ ટ્રેન મળી કુલ એકાણું ટ્રેન રદ. અત્યાર સુધી અઠ્યાવીસ હજાર ચારસો પંચાણું લોકોનું સ્થળાંતર, એક હજાર આઠસો છપ્પન લોકોનું કરાયું રેસ્ક્યુ. ભારે વરસાદે અઠ્યાવીસ લોકોના જીવ લીધા. આર્મી અને એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન યથાવત. જામનગરમાં વિવિધ ગામોમાંથી કુલ તેત્રીસ લોકોને કરાયા એરલિફ્ટ. દ્વારકાના ધૂમથળ ગામે છત પર ફસાયેલા મજૂર પરિવારના ચાર સભ્યોનું રેસ્ક્યુ. ઓખા સમુદ્રમાં ફસાયેલા તેર જિલ્લા માછીમારોનું કોસ્ટગાર્ડ દ્વારા રેસ્ક્યુ, તો દ્વારકાના આવડપારામાં એનડીઆરએફ ટીમ દ્વારા અઠ્યાવીસ લોકોનું રેસ્ક્યુ. જમ્મુ કાશ્મીરમાં કુપવાડામાં નિયંત્રણ રેખા નજીક આતંકીઓ વિરુદ્ધ જમ્મુ કાશ્મીર અને સેનાનું સર્ચ ઓપરેશન યથાવત. મોડી રાત્રે શરૂ થયેલ અથડામણમાં તંગધારમાં એક અને માછિલમાં બે આતંકી મરાયા ઠાર.